નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દર વર્ષે પાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવતી હોય છે. જો કે સંસ્કારી નગરી હવે ભુવા નગરી બની ગઈ હોય તેવું જણાય આવે છે. વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પહેલા જ ભૂવા પડવાનું યથાવત છે, ત્યારે આજે ભાયલી ગામમાં પ્રગતિ સ્કૂલ પાસે એક ભારદારી ડમ્પર ઓવરલોડ ભરીને જઈ રહ્યો હતો. તે દરમિયાન અચાનક જ રોડ પર ભૂવો પડ્યો હતો, જેના કારણે ડમ્પરનો પાછળનો ભાગ ભૂવામાં બેસી ગયો હતો, તો સાથે જ ડમ્પરના પાછળનું વ્હીલ પણ નીકળીને ભૂવાની અંદર ફસાઈ ગયું હતું. આ રીતે જ નાગરિકોના વેરાના રૂપિયાનો વેડફાટ કરવામાં આવી રહ્યો હોવાના સવાલો ઊભા થયા છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.